તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ફાર્મટ્રેક, આ ફાર્મટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર વેચવાનું છે. 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર આગળ બધી ડિટેલ મળી જ જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. મોડલની વાત કરું, 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું ફાર્મટ્રેક ચેમ્પિયન 39 ઘર ઘરાવ ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring, light complete, seat છત્રી સારા અને ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘરનું આ ટ્રેક્ટર, ઘર ઘરાવ આખું. કિંમતની વાત કરું, 3,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ બખરલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 820054વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.